વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના સ્થાપનાના દિવસને 44 વર્ષ પૂર્ણ થતાં ડીસા શહેરમાં ભાજપ આગેવાનો દ્વારા દરેક કાર્યકરોના ઘરે ઘરે જઈ પાર્ટીના ઝંડા લગાવવાનો કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન સ્વ અટલ બિહારી વાજપેયી અને વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીએ 6 એપ્રિલ 1980ના રોજ ભાજપની સ્થાપના કરી હતી, જેમાં હાલ લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને સ્થાપના દિવસ પર પાર્ટી ફરી એકવાર મોદી સરકારના નારા સાથે દેશભરના 10 લાખથી વધુ બૂથ પર વિશેષ કાર્યક્રમનું આયોજન કરાઈ રહ્યું છે. ત્યારે ડીસા શહેરમાં પણ ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, જિલ્લા ભાજપ મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શહેર ભાજપ પ્રમુખ રમેશ દેલવાડિયા, પૂર્વ પાલિકા પ્રમુખ અમૃત અવસ્થી સહિત ભાજપ આગેવાનો કાર્યકરોના ઘરે ઘરે જઈ પાર્ટીના ઝંડા તેમજ મારો પરિવાર મોદીનો પરિવારના સ્ટીકરો લગાવાયા હતા. અગાઉ જનસંઘ તરીકે ઓળખાતા સંગઠનને ભારતીય જનતા પાર્ટી નામ આપી તેની સ્થાપના કરાયા બાદ અટલ બિહારી વાજપેયીએ સંસ્થાપક પ્રમુખ હતા, જે બાદ 1984ની ચૂંટણીમાં ભાજપના માત્ર 2 સાંસદો જીત્યા હતા. આ પછી પણ પાર્ટીએ પોતાની જાતને મજબૂત બનાવવાનો સંઘર્ષ ચાલુ રાખ્યો હતો. વર્ષ 1989માં પાર્ટીના 85 સાંસદો જીત્યા હતા, જ્યારે 1998માં એનડીએ ગઠબંધનમાં ભાજપ સૌથી મોટો પક્ષ તરીકે બહાર આવતા અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન બની દેશનું સુકાન સંભાળ્યું હતું અને ત્યારબાદ ફરીથી 2014થી પાર્ટી કેન્દ્રમાં સત્તામાં છે. અને આ વખતની લોકસભાની ચૂંટણીમાં પણ ભાજપ દ્વારા 400 બેઠકો જીતવાના લક્ષ્યાંક સાથે ત્રીજા ટર્મની સરકાર બનવાનું આયોજન કરી રહી છે.